નમસ્તે વિદ્યાર્થી મિત્રો આજે વાત કરીશું ધોરણ 6 અને પાઠ નંબર 4 ગિનતી 51 થી 100 સુધીના જે વિદ્યાર્થી મિત્રો સવધીન પોથીની અંદર આપણે પૂર્તિ કરવાની છે તેનું સોલ્યુશન મેળવીશું એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી પહેલો પ્રશ્ન છે સહી જોડ મિલાકત લખીએ તોય આપણે શબ્દમાં અને અંકોમાં હિન્દીની અંદર અંકો આપેલા છે અને શબ્દો પણ આપેલા છે તો બંનેની જોડ મિલાવી અને લખીશું અંકો મેં ઉનાસી પચપન અનહત્તર નિન્યાનબે ચોસઠ ત્રેપન પંચર બહત્તર અઠાવન એક્યાસી છસઠ સત્તર પંચ્યાસી નબે ઓર તિરાન ત્યાર પછી સહી જોડ મિલાવીએ पहला पे आएगा पांचवा तिरसठ उन्नासी अड़सठ बहत्तर पैंसठ छिहत्तर और सड़सठ उल्टी गिनती लिखिए सौ निन्यानवे अठानवे सतानवे छियानवे पंचानबे चौरानबे तिरानवे बानबे एकानबे साठ अड़सठ अट्ठावन सत्तावन छप्पन पचपन चौवन तिरपन बावन इक्यावन सही विकल्प चुनकर निशाना कीजिए इक्यावन के बाद आने वाला अंक बावन इक्यासी के पहले आने वाला अस्सी सबसे पहले आने वाला अंक कौन सा है इक्यावन दूसरे स्थान पर आने वाला कौन सा अंक आएगा अड़सठ सबसे छोटा अंक कौन सा है छप्पन એકાવન સે લેકર સો તકકી ગિનતી બોલતે ક્રમશ અંકો જોડક ચિત્ર બનાવીએ ઓર રંગ ભરીએ તો હાશે એકાવન બાવન ત્રેપન ચોપન પંચપન એવી રીતે તમારે વિદ્યાર્થી મિત્રો બોલતા જવાનો છે અને લખતા જવાનો છે જે અહીં સો આપેલા છે ત્યાં આવીને પૂરું થશે તો આવી રીતે ચિત્ર બનાવી અને કલર પૂરવાનો રહેશે ક્રમશ શબ્દો મેં લિખતે ગિનતી પૂર્ણ ખીચીએ इकसठ बासठ तिरसठ चौसठ आपको वहाँ से लिखनी शुरुआत करना है इकसठ बासठ इधर लिखना है तिरसठ चौसठ पैंसठ छियासठ सरसठ अड़सठ उनहत्तर सत्तर इकहत्तर बहत्तर छिहत्तर तिहत्तर चौहत्तर पचहत्तर छिहत्तर सतहत्तर अठहत्तर उन्नासी और छले इधर आएगा अस्सी निम्नलिखित चित्रों के नीचे उनके नाम लिखिए तकिया, अलमारी घड़ी, और घर। प्रश्न नंबर में दिए गए सर्वनाम शब्दों को चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए आप कहते हैं तो ठीक ही होगा मैं फिल्म देखना चाहता हूँ मेरे खाने में कुछ गिर गया देखो तो कौन आया है વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી આગળની કાવ્ય નંબર પાંચ ધરતી કો કાવ્યનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી હેન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં